રામ રામ મિત્રો, તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો દોસ્તો, આજે અમે બનાવવાના છીએ રોકેટ, અને રોકેટ લઈને અમે જવાના છીએ મંગળ ગ્રહ ઉપર, કેમ કે ત્યાં આપણે પ્લોટ રાખેલો છે, ત્યાં બિલ્ડિંગનું કામ ચાલુ છે.
औकात में रहो।
માપે રાખ હવે સીધા મંગળગઢની વાતો મહિનો કરવા.
વધી ગયું,
હા, વધી ગયું તો માપે જ કોક માર છે આમાં.
ધરાઈ ગયું.
હા.
તો મિત્રો, આજે આપણે બનાવવાના છે રોકેટ, પણ રોકેટ બનાવવાના છે આપણે સોડાની બોટલમાંથી. તો તમે જોતા રહેજો અમે સોડાની બોટલમાંથી કેવી રીતે રોકેટ બનાવી છે અને એ અમને ઉડાડી શકે છે કે નહીં, એ ઉડાડી કે ન ઉડાડી કે. અત્યારે અમે ઉડવી છે. હાલ કિશન.
હાલ.
તો મિત્રો, અમે ઉડીને લેવા ગયા હતા રોકેટ બનાવવા માટેનો સામાન. તો આ છે રોકેટ બનાવવા માટેનો સામાન. હવે આગળ બકબકાટ કિશન કરશે.
તો જુઓ મિત્રો, આ છે બોટલ, જે સોડાની બોટલ છે, તેની માથે આ ઢાંકણામાં આપણે વાલ લગાડ્યો છે. વાલ્વ જોઈ શકો છો, વાલ્વ, આ વાલ લગાડ્યો છે ને આપ દેખાડી દે, આ પંપ છે. આ પંપથી આપણે આ વાલ દ્વારા હવા પૂરશું એટલે અંદર છે ને પ્રેશર સર્જાય છે.
હવા ભરવાનો પંપ.
તો ચાલો તે આપણે આમાં હવા ભરીએ.
ઓકે, હાલ હાલ તું ભર લે, હું તારું શૂટિંગ કરું.
હાલો.
હાલ.
હા તે હાલ.
તો મિત્રો, કિશન હવે હવા ભરીને રોકેટ બનાવે છે. ચાલો તમને બતાવીએ.
હવા ભરવાનો વારો મારો જ આવે છે મિત્રો, તમે જોઈ શકો છો દર વખતે. તો આપણે બોટલની અંદર હવા ભરીએ.
નીકળી ગઈ? શું થયું?
નીકળે.
હવા નીકળી ગઈ?
નીકળે છે, નીકળે એમ કે નીકળે નીકળે. એની પેલા આપણે બોટલને ઉડાડી દઈએ. જોઈજો.
ઓ બાપા,
અલા અલા,
ક્યાં ગઈ?
બોટલ
એ સાહેબ, ઝાડવા મલવાઈ ગઈ. જો આ રે.
અંદર ઉડ્યું ને આ ઝાડવામાં હલવાઈ ગયો. તો એક વાર ફરીથી પ્રયોગ કરો છો.
Once more, once more, once more.
વાંસમાં હાલો, વાંસમાં વાંસમાં હાલો.
હજે એક ખેલ ઉડાડવી. તો મિત્રો, હવે રોકેટ હું ઉડાડવાનો છું. તો સૌથી પહેલા આપણે આમાં ભરશું પાણી. તો તમે જોતા રહ્યો, પાણી ભરવું, હવા ભરવું, પછી જોવો મોકલું અને મંગળ ગ્રહ ઉપર.
હવે ફેંકવાનું બંધ કરીને કામ મારું ધ્યાન દેતું હવે.
હવે ફેંકવાની ક્યાં કરે, એક દિન સમય જો તું બોટલમાંથી મંગળ ગ્રહ ઉપર બેહારીને લઈ જાવ તને.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
ભાડું થાય હો, પણ મફતમાં નહીં લેતો. જો મિત્રો, પાણી આમાં ભરું છું.
अच्छा।
મંગળ ગ્રહ ઉપર આવવાનું ભાડું થાય હો.
કાંઈ વાંધો નહીં, ભાડું હું આપી દઈશ, ટિફિન બિફિન તારું.
ત્યાં મંગળ ગ્રહ ઉપર એવી શક્તિ છે, ત્યાં ખાવાનું ન જોઈએ, ભૂખ જ ન લાગે.
बस भाई बस, अब मुझसे नहीं होता।
જોઈ લો મિત્રો, આ છે મારો મિત્ર ફેંકુ રણજીત. એ ગમે ત્યારે ગમે એ ફેંક નાખે, નક્કી ન કહેવાય. એમાં પાણી ભરે એટલે નહીં ઉડે ને મંગળ ગ્રહ નહીં પૂગે. ઓલામાં નાખી દે થોડુંક પાણી.
હજી નાખવું પડશે. આ છે મિનરલ વોટર સ્પેશિયલ, આપણે ફિલ્ટરનું પહેલાં થોડુંક પી લેવી.
તળાવનો તેરસો બસ એટલું લાય ભાઈ, મારે પીવું છે.
તાર પીવું છે? હાલે હવે વે તો ભાઈ તો ચાલો મિત્રો, હવે છે ને પાણી તો ભરી વાળ્યું છે, હવે હવા ભરી વાળવી. તો કહે ને મિત્રો કે હવા હોય એ ઉડે બહુ, એટલે આમાં હવા ભરવી એટલે આ ઉડે. જેમ કિશનને હવા છે કેવો ઉડ ઉડ કરે.
મારો ફેંકુ મિત્ર રણજીત, તમે જોઈ શક
તાર કરતા હારી ઉડાડું ઉડાડે જોઈએ તો
હમણાં ખબર પડશે એ તો કોણ સારું ઉડાડે છે. જો હવા અંદર તમ તો જાય જ છે, તો દેખાય છે તને હવા જતી હોય નહીં.
હવા ન દેખાય. એ ઉડશે નહીં, મને કેવું લાગે છે પાકું ફાઇનલ જ છે, નહીં ઉડે.
જોઈ શકો છો રણજીતનું ઠૂસ થઈ ગયું છે.
એ મારું ઠું શું આમાં આ લીક થઈ ગયું છે, જો આ રહ્યું ને. ચાલો મિત્રો, લે તોય ન ઉડે, પાણી ઓછું પડ્યું હવે.
એટલે કીધું તો એટલે પાણી એ ન ઉડે તો માને નહીં પાછ મારું. ફૂલ હવા પડી જાય તો જ ઉડશે ને કે નહીં ઉડે. ફાટ ફાટા થઈ જવું પડે.
ફાટું ફાટું છે બોટલ, ફાટું ફાટું છે. ચાલો જલ્દી. તો મિત્રો આપણે રોકેટ ઉડાડતા હતા ને, કાં તો રોકેટમાં આપણે ડીઝલ નાખવાનું, ડીઝલ ખૂટી ગયું એટલે કે પાણી ખૂટી ગયું, એટલે આપણે આવી જશે પાણી ભરવા. જોવો મિત્રો, આ છે અમારા ગામની ઘેલો નદી, અને તમને બતાવું કિશન પાણી ભરી રહ્યો છે. જોવો, અડધી કલાકથી પાણી ભરે. હું અમે
પોતાનો વિડીયો ન કરો ઉતારવા થાય, હું પાણી ભરવું એ નહીં ભરવા જતા અડધી કલાકથી ભરે. બોલો
પાણી બે ઓછું બગાડતો હોય તો બધું ખૂટવાડી દીધું. કેટલું આણું
પાણી ત્યાં જ ખૂટવાડ્યું છે. રોકેટ એક મોહિતભાઈ ઉડ્યું નહીં, ઉડ્યું નહીં રોકેટ.
પણ તે ઓલો વાલ મવડી નાખ્યો. જોવો
વાલ મળીને નાખ્યો એવો જ હતો.
તો જોવો મિત્રો, આ છે અમારા ગામની ઘેલો નદી. તમારે નાવું હોય ને તો આમાં આવી જજો, વગર વરસાદે વહી રહી છે.
આવું હોવા પૂરું
રેડી?
થઈ
ઉડી હોય, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
ઉડાડ.
તું કે ન ઉડે તો થોડું પાણી હતું તો સોતરે કાઢ્યા ગયા.
થોડા પાણીમાં જાજી ઉડ્યા થાય, હવા જાજી થઈ જાય કે નહીં? ખબર જ ન રહે કેટલી આગી હોય, કેમ હોય કે નહીં તે.
જો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમે આવા અખતરા કરતા રહીશું. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.